મિત્રો, આપણા જીવનમાં અને આપણા મનમાં, આપણી આત્મામાં બે ઘોડા દોડતા હોય છે, એક પોઝિટિવ ઘોડો અને એક નેગેટિવ ઘોડો. હવે કયા ઘોડાને સારામાં સારો ખોરાક મળે છે તે પ્રમાણે એ ઘોડો આગળ આવે છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક નવ યુવાનની કે જેના પિતાએ અઢળક સંપત્તિ તેની પાછળ મૂકી દીધી હતી અને પિતાના અવસાન બાદ તે પુત્રએ તમામ પ્રકારની સંપત્તિ ઉડાડી દીધી, મોજ શાકમાં સંપત્તિ પૂર્ણ કરી દીધી. ત્યારબાદ તેની પાસે કશું રહ્યું નહીં અને તે ભાગ્યને દોષ દેવા માંડ્યો અને જોર જોરથી રડવા લાગ્યો. ત્યારે બાજુમાંથી એક મહાત્મા પસાર થતા હતા. તેણે તેની સમગ્ર સ્ટોરી જાણી અને કહ્યું કે તું કેમ રડી રહ્યો છે? તારું ભાગ્ય તારે શોધવું જ પડશે, તેના માટે તારે મહેનત કરવી પડશે. ત્યારે એ વ્યક્તિએ કહ્યું કે મારું ભાગ્ય તો ઘણું બધું દૂર ચાલ્યું ગયું છે, હવે પાછું ક્યાંથી લાવવું? ત્યારે મહાત્માએ કહ્યું કે ભાગ્ય માટે તો તારે દોટ મૂકવી જ પડશે, તો જ ભાગ્ય તારી પાસે આવશે. એમ કરીને પોતે છાતીઓ પછાડવા માંડે છે અને રડવા લાગે છે. પછી એને થયું કે મારું ભાગ્ય તો ઘણું દૂર ચાલ્યું ગયું છે, બધું પતી ગયું છે, હવે મારી પાસે ભાગ્ય આવે તેવું લાગતું નથી. એમ કરીને મહાત્મા તો ચાલ્યા જાય છે અને તે છોકરો પણ પોતાના ઘરે જતો રહે છે. રાત્રે સૂઈ જાય છે ત્યારે સ્વપ્નમાં તેને એક ભાગ્ય નામની વ્યક્તિ મળે છે અને તે તેની છાતી ઉપર જોશ જોશથી પછાડે છે અને કહે છે કે હું તારું ભાગ્ય છું, હું તારા જીવનમાં આવીશ. ત્યારે પેલો જે સૂઈ રહેલી વ્યક્તિ હોય છે તે પણ એક કાલ્પનિક રૂપમાં તે સામે આવે છે અને કહે છે કે તમે ક્યાં રહો છો, મારે તમને મેળવવું છે, ભાગ્ય મારી પાસે આવી જશે તો મારે કશું કરવાની જરૂર નહીં પડે. ત્યારે એ જે ભાગ્ય નામની વ્યક્તિ હોય છે કહે છે કે તારા ઘરથી ઘણા કિલોમીટર દૂર ઊંચી એક પર્વતમાળા છે, એ પર્વતમાળા ઉપર હું તારી રાહ જોઈને બેઠો છું, આવતીકાલે તું આવી જજે. બીજો દિવસ સવાર થાય છે ત્યારે એ જે વ્યક્તિ હોય છે વહેલો ઉઠી જાય છે અને ભાગ્યને શોધવા માટે તે ચાલવા નીકળે છે. ચાલતા ચાલતા રસ્તામાં જંગલ આવે છે, ત્યાં કોઈ એક બીમાર સિંહ મળી આવે છે, પરંતુ તે તેનાથી બચતો બચતો જાય છે. ત્યારે સિંહ તેને બૂમ પાડે છે કે ક્યાં જાય છે? તો કહે છે કે હું મારું ભાગ્ય શોધવા માટે જઈ રહ્યો છું અને ભાગ્ય મેળવવા માટે જઈ રહ્યો છે. ત્યારે બીમાર સિંહ કહે છે કે મારાથી તો ઊભું થવાતું નથી, પરંતુ એક કામ કર, મને કઈ બીમારી છે તે તારા ભાગ્યને પૂછીને આવજે, હું તને ઇનામ આપીશ. એમ કરીને વ્યક્તિ તેની જે તકલીફ છે સાંભળે છે અને આગળ ચાલવા લાગે છે. રસ્તામાં એક ઝરણું આવે છે. ઝરણાના કિનારે એક સરસ મજાના ફળનું વૃક્ષ હોય છે. તેને ભૂખ લાગે છે, એ ફળ તોડે છે, ચાખે છે, ફળ કડવું હોય છે. ત્યારે જે વાડીનો માલિક હોય છે તે આવી જાય છે અને કહે છે કે ભાઈ, અહીંયાથી જે પણ જાય ને ફળ ખાય ને તેને ફળ કડવા જ લાગે છે, ખબર નહીં આ જમીનમાં શું છે. તું એક કામ કરજે, તું ક્યાં જાય છે? તો કહે છે કે હું ભાગ્યને લેવા માટે જાઉં છું. ત્યારે એ જે ફળોનો જે માલિક હોય છે તે કહે છે, એક કામ કરજે, તું એ વાત તેમને પૂછી લાવજે કે મારા ફળને મીઠા કેવી રીતે કરી શકાય, તેના બદલામાં હું તને ઇનામ આપીશ. તેનો પ્રશ્ન સાંભળીને તે આગળ નીકળે છે. રસ્તામાં આવતા આવતા વચ્ચે એક રાજમહેલ આવે છે.
રાજમહેલમાં પણ તેને એક રાજકુમારી મળે છે અને તે કહે છે કે ભાઈ, તમે ક્યાં જાઓ છો? હું ખૂબ જ દુઃખી છું, મારા જીવનમાં કોઈ શાંતિ નથી. ત્યારે એ કહે છે કે હું ભાગ્યને લેવા માટે જાઉં છું, મારું ભાગ્ય હું લેવા માટે જાઉં છું. ત્યારે એ જે રાજકુમારી હોય છે કહે છે કે એક કામ કરો, મારે આજે તમામ પ્રકારના દુઃખો છે તેની ચાવી શું છે એ તમે તેમની પાસેથી પૂછી લાવજો, હું તમને ઇનામ આપીશ. એમ કરીને ત્રણેયના પ્રશ્નો સાંભળે છે અને ધીમે ધીમે ચાલતા ચાલતા તે આગળ જાય છે. અને અંતે તેને જે પર્વતની ટોચ ઉપર ભાગ્ય નામની એક મહાત્મા જેવી વ્યક્તિ હોય છે તે મળે છે અને કહે છે કે મહાત્મા, તમે તો મારું ભાગ્ય છો, તમે ચાલો મારી પાસે, મારે હવે કશું નહીં કરવું પડે. ત્યારે તે ભાગ્ય હોય છે કે તારે કોઈ પ્રશ્ન છે? ત્યારે એણે કીધું કે હા, ત્રણ જણના પ્રશ્નો હતા, તેના જવાબ તમે આપી દો. ત્યારે તેના જવાબ આપી દે છે અને કહે છે કે ચાલો ભાગ્ય, તમે મારી આગળ આગળ ચાલો. ત્યારે ભાગ્ય કહે છે કે ના, હું તારી આગળ નહીં ચાલું, એક કામ કર, તું આગળ આગળ ચાલ, હું ધીમે ધીમે પાછળ આવું છું, હું તને દગો નહીં આપું, હું તારી પાસે આવીશ. પેલી વ્યક્તિને વિશ્વાસ આવે છે, આગળ ચાલવા લાગે છે, પાછળ ભાગ્ય પણ ચાલતું આવે છે. રસ્તામાં તેને રાજમહેલ મળે છે. રાજમહેલની રાજકુમારીનો જે પ્રશ્ન હોય છે તેનો જવાબ આપી દેવામાં આવે છે. ફરીથી રસ્તામાં જે ફળોનો માલિક હોય છે, ફળોનો જે માલિક હોય છે તેનો પ્રશ્ન હોય છે તેનો જવાબ આપી દેવામાં આવે છે અને અંતે બીમાર સિંહની પાસે આવે છે અને બીમાર સિંહને કહે કે હું આવી ગયો છે. સિંહ કહે છે કે તું તારું ભાગ્ય લઈને આવી ગયો તો જણાવ હવે તને રસ્તામાં શું થયું અને મારા પ્રશ્નનો શું જવાબ છે? તેણે કહ્યું કે રસ્તામાં એક રાજકુમારીનો પ્રશ્ન હતો કે તેને જીવનમાં ખૂબ જ દુઃખ છે. તો જે સિંહ હતો તેણે કહ્યું કે તારા પ્રશ્નનો જવાબ શું હતો? તેણે કહ્યું કે તેનો જવાબ એ હતો કે તું કોઈ એક સારા નવયુવાન સાથે લગ્ન કરી દે, તારી જીવન સુધરી જશે. એના બદલામાં રાજકુમારીએ તેને રાજમહેલ આપવાની પણ એક ફરમાઈશ કરી હતી અને તેની ઈચ્છા હતી. પરંતુ પેલા વ્યક્તિએ કહ્યું કે મારું ભાગ્ય તો મારી સાથે આવી રહ્યું છે, મારી આ બધાની શી જરૂર છે? તેમ કરીને તેની ચેલેન્જ ઠુકરાવી દીધી અને આગળ ચાલ્યો ગયો. ત્યારબાદ રસ્તામાં જે ફળોના માલિક આવે છે, ફળોના માલિકને પણ જવાબ આપવામાં આવે છે કે તમારે જે અહીંયા આગળથી ઝરણું જાય છે તેની બાજુમાં જે તેના મૂળ જાય છે ને, જે આ કડવા હોય છે તેની નીચે સોનાના ઘણા બધા કહી શકાય કે પથ્થરો જેવી ખાણ જેવું છે, તે તમારે દૂર કરવું પડશે અને એના પછી જે સારી માટી હશે તેમાંથી મીઠા ફળો ઉત્પન્ન થશે. ત્યારે પેલો જે વાડીનો માલિક હોય છે તે પણ કહે છે કે તમે સોનું પણ લઈ જાઓ, મને તો ખાલી જમીન મળી જાય, મીઠા ફળો આવે તો પણ બસ છે. ત્યારે તેણે કહ્યું કે ના ના, આ બધું મારે નથી જોઈતું, મારી પાસે તો મારું ભાગ્ય આવી રહ્યું છે, તમે તમારે રાખો. એમ કરીને તેને પણ ઠુકરાવી દે છે. ત્યારે અંતે સિંહ પૂછે છે કે તમે મારી બીમારીનું શું કારણ જાણી લાવ્યા? તેણે કહ્યું કે તમારી બીમારીનું કારણ અને જવાબ આપ્યો છે કે દુનિયાની સૌથી મૂર્ખ વ્યક્તિને તું જડબામાં લઈ લેજે અને ખાઈ જજે તો તારી બીમારી દૂર થઈ જશે.
ત્યારે સિંહે એક પણ પ્રકારનો વિચાર કર્યા વગર તાત્કાલિક ધોરણે તે વ્યક્તિ ઉપર તૂટી પડે છે અને તેને ખાઈ જાય છે અને જે સિંહ હોય છે તે સારો થઈ જાય છે. એટલે કહી શકાય કે જીવનમાં તમને ઘણા બધા મોકા મળે છે, પરંતુ એ મોકાને તક ઝડપવાની કોશિશ તમે કરતા નથી અને એક તક તમારી ચાલી જાય છે અને અંતે તમારે પસ્તાવાનો વારો આવે છે. એટલે જીવનમાં યાદ રાખજો કે ભાગ્ય કોઈ જગ્યાએ દૂર નથી કે નજીક નથી. ભાગ્ય બનાવવું આપણા હાથમાં છે. હાર્ડ વર્ક અને સ્માર્ટ વર્ક તેનો રસ્તો છે, તેના વગર કોઈ ઉદ્ધાર થવાનો નથી. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.